નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. આજે કેવડા ત્રીજના દિવસે ઉમરગામના શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આજના દિવસે શિવપૂજાના મહત્વ વિશે કથાકાર પૂજ્ય હાર્દિકભાઈ શુક્લ દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
રાધે રાધે. યશોમતી કિશોરકમ નમામિ ચિત્ત ચોરકમ. આમ તો આજે કેવડા ત્રીજ છે, જેને હર તાલિકાનું વ્રત પણ કહેવામાં આવે છે. આજનું ખાસ મહત્વ એ છે કે આજના દિવસે મા પાર્વતીએ દેવાદિદેવ મહાદેવને પ્રસન્ન કરવા માટે, તેમની સાથે વિવાહ કરવા માટે કઠોર તપ કરેલું અને આજના જ દિવસે મા પાર્વતીએ નિસ્વાર્થ ભાવે મહાદેવના લિંગ ઉપર કેતકી એટલે કે કેવડાનું પુષ્પ અર્પણ કરેલું હતું. આમ તો કેવડો મહાદેવને ચડતો નથી, પરંતુ મા પાર્વતીનો નિસ્વાર્થ ભાવ જોઈ અને શાસ્ત્ર પણ કહે છે કે ભાવો હિ વિદ્યતે દેવ તસ્માત ભાવો હિ કારણમ. નિસ્વાર્થ ભાવ જોઈને મા પાર્વતીએ જ્યારે મહાદેવના લિંગ ઉપર કેતકી એટલે કે કેવડો અર્પણ કર્યું તો મહાદેવે તેને પ્રેમથી સ્વીકાર્યું. અને આજના દિવસે જે કોઈ પણ મહિલા, જે કોઈ પણ બહેન સુહાગિની હોય કે કુંવારિકા, જો સુહાગિની સ્ત્રી દેવાદિદેવ મહાદેવના ઉપર કેવડાનું બીજ અથવા તો કેવડાનું પુષ્પ અથવા તો કેવડો અર્પણ કરે છે તો તેમના પતિદેવનું આયુષ્ય લાંબુ થાય છે, તેના ઘરના અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. સુહાગીની બહેનોના ઘરના અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના દેવાદિદેવ મહાદેવને કરતા કરતા તમને બધાને હર હર મહાદેવ, રાધે રાધે.
ઉમરગામ તાલુકામાં વિઘ્નહર્તાના આગમનને લઈ તડામાર તૈયારીઓ થતી જોવા મળી રહી છે. શ્રી ગણેશ ભક્તોના નિજ નિવાસસ્થાને તેમજ સાર્વજનિક મંડળો દ્વારા તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ઉમરગામ તાલુકાના સંજાણ, સોરસુંબા, ભિલાડ, સરીગામ વગેરે વિસ્તારોમાં સાર્વજનિક મંડળો દ્વારા મંડપ સજાવટની કામગીરી પૂર્ણ કરાઈ છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા આગામી ડિસેમ્બર માસમાં એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે. મુંબઈ કોર્પોરેટ જગતમાં ટૂંકા જ સમયમાં જેઓએ નામના મેળવી છે એવા યુવા બિઝનેસમેન પ્રશાંત કારુલકરના પ્રયાસો થકી ટીમ યુઆઈના સભ્યોએ કેન્દ્રીય ઉદ્યોગ મંત્રી પિયુષભાઈ ગોયલની રૂબરૂ મુલાકાત કરી આમંત્રણ પાઠવ્યું હતું. ધંધા, રોજગાર અને સેવાકીય પ્રવૃત્તિમાં સતત રચ્યા પચ્યા રહેતા યુવા બિઝનેસમેન પ્રશાંત કારુલકર જ્યારે ઉમરગામની વાત આવે ત્યારે તમામ કામો પડતા મૂકી ઉમરગામના વિકાસમાં રસ લેતા હોય છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ હોય કે પછી તાલુકાના વિકાસ માટે યુવા બિઝનેસમેન પ્રશાંત કારુલકર હંમેશા મદદ કરવા તત્પર રહેતા જોવા મળે છે. નજીકના ભવિષ્યમાં મુંબઈ સ્થિત પ્રશાંતભાઈ કારુલકરની કોર્પોરેટ ઓફિસમાં કેન્દ્રીય ઉદ્યોગ મંત્રી પિયુષભાઈ ગોયલ સાથે યુઆઈની ટીમની બેઠક યોજાશે. કહેવાય છે કે કાનૂનના હાથ બહુ લાંબા હોય છે. આરોપી ગમે તેટલી ચાલાકી વાપરે, પરંતુ આખરે પોલીસના હાથે ઝડપાઈ જતો હોય છે.
આવો જ એક કિસ્સો વલસાડ જિલ્લામાં બન્યો છે, જ્યાં જેલ તોડી ફરાર દુષ્કર્મના એક આરોપીને 23 વર્ષ બાદ પોલીસે ઝડપી પાડ્યો છે. ભાગી છૂટેલા આરોપીને ઝડપી પાડવા પોલીસે તેના વતન સુધી અનેક ચક્કરો લગાવ્યા હતા. આખરે 23 વર્ષ પછી આરોપીને પોલીસે દબોચી લીધો હતો.
વર્ષ 2001માં વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક રેપ કેસની ઘટના બનેલી હતી. આ રેપની ઘટનામાં આરોપી ઓમપ્રકાશ શેખાવત, આ આરોપીને ઓગસ્ટ 2001માં વાપી ટાઉનના બળાત્કારના ગુનામાં અટક કરવામાં આવ્યો હતો અને અટક કરી એ પારડી સબજેલમાં એને રાખવામાં આવ્યો હતો. સબજેલમાંથી 3 મહિનાની અંદર અંદર જ નવેમ્બરની આસપાસ, ઓક્ટોબર નવેમ્બર 2001ની આસપાસ પારડી સબજેલની દિવાલમાં બાકોરું પાડીને આરોપી નાસી છૂટ્યો હતો. છેલ્લા 23 વર્ષથી આરોપી નાસી છૂટ્યો હતો અને એ જે પારડી સબજેલમાંથી ભાગ્યો એ અનુસંધાને એક અલગથી ગુનો, જેલમાંથી ભાગી જવાનો ગુનો પણ પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. છેલ્લા 23 વર્ષથી આરોપી બળાત્કારનો આરોપી નાસ્તો ફરતો હતો, જેની વિરુદ્ધમાં સીઆરપીસી 70 મુજબની અને સીઆરપીસી 82 મુજબની પણ કોર્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે હરિયાણાનું ભિવાની ડિસ્ટ્રિક્ટ છે, જ્યાંનો એ વતની હતો, એ વિસ્તારમાં પોલીસ ઘણી બધી વખત તપાસમાં ગયેલી હતી અને ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વાપી ટાઉનની ટીમ હરિયાણા ખાતે તપાસમાં ગઈ હતી અને આરોપી છે એ ભિવાની હરિયાણા ખાતે તેને પકડી પાડવામાં આવ્યો છે અને ખૂબ મોટી સફળતા આ 23 વર્ષથી બળાત્કારના ગુનામાં નાસ્તા ફરતા, જેલ તોડીને નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં સફળતા વાપી ટાઉન પોલીસ સ્ટેશનને મળી છે.
વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે અનેક માર્ગો બિસ્માર બન્યા છે. વાપી નગરપાલિકાના મોટાભાગના માર્ગોનું વ્યાપક ધોવાણ થયેલું જોવા મળી રહ્યું છે. વાપી નગરપાલિકા વિસ્તારમાં બિસ્માર માર્ગને કારણે વાહન ચાલકોના માથે અકસ્માતનું જોખમ તોડાઈ રહ્યું છે. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં સ્થિતિ જસની તસ જોવા મળી રહી છે, જેને કારણે સ્થાનિક વિસ્તારના વાહન ચાલકો અને રાહદારીઓએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. પ્રજાએ વેઠવી પડતી હાલાકીને ધ્યાને લઈ વાપી કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા રસ્તામાં પડેલા ખાડાનું પૂજન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ અગ્રણીઓ દ્વારા વાપી નગરપાલિકા વિસ્તારમાં માર્ગમાં પડેલા મસમોટા ખાડા તાત્કાલિક ધોરણે પૂરવા માંગ કરવામાં આવી હતી. વાપી નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી આગામી 10 દિવસમાં જો ખાડા નહીં પૂરાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી કોંગ્રેસ આગેવાનોએ આપી હતી.
આજે વાપી નગરપાલિકાના 11 11 વોર્ડમાં દરેક વિસ્તારમાં એટલા બધા ખાડાઓ થઈ ગયા છે અને આ ખાડાનું મતલબ આજે અમે મતલબમાં આવેદનપત્ર આપી અને ખાડા દેવતાનું પૂજન કરવામાં આવ્યું, કારણ કે ખાડાને લીધે કંઈ કેટલાનો જીવ જાય છે, ખાડાના લીધે કંઈ કેટલા મતલબમાં એમના જે તબિયત બગડે છે, ખાડાના લીધે મતલબ કંઈ કેટલાની કમર તૂટી ગઈ છે. એના માટે આજે ખાડા દેવતાનું પૂજન કરીએ કે કોઈને નુકસાન નહીં ખાડા દેવતા કરે, એના માટે આજે પૂજન ખાડા દેવતાનું રાખવામાં આવેલું હતું.
શું માંગ છે તમારી?
અમારી એ માંગ છે કે વાપી નગરપાલિકામાં તમામ તમામ રોડ, જે વાપી નગરપાલિકાના 11 11 વોર્ડના રોડ છે, તાત્કાલિક મતલબમાં 10 દિવસમાં અગર એ લોકો રોડનું કામ નહીં પૂર્ણ કરશે તો વાપી નગરપાલિકામાં અમે દરેક જનહિતનો પ્રોગ્રામ રાખશું અને હજારોની સંખ્યામાં ભેગા થઈ નગરપાલિકાને ઘેરાવ કરશું અને નગરપાલિકામાં તાળાબંધીનો પ્રોગ્રામ માટે એમને વિનંતી બી કરી છે અને અપીલ બી કરી છે.
વલસાડ જિલ્લામાં ડેન્ગ્યુનો કહેર વર્તાઈ રહ્યો છે. ડેન્ગ્યુના કેસમાં વધારો થતાં આરોગ્ય તંત્ર દોડતું થયું છે. વલસાડ શહેરમાં 23 વર્ષીય યુવતી ડેન્ગ્યુનો ભોગ બની હતી. મલ્ટી ઓર્ગન ફેલિયરને કારણે તેનું મોત નીપજ્યું હતું.
દીકરી મારી જાણીતી હતી. મારે ખાલી એનું એક વજન વધારે હતું, બાકી સુગર, પ્રેશર એવું કશું નહીં હતું. એની ઉંમર પણ 23 વર્ષ જ હતી અને એને તાવ આવ્યો અને પહેલે દિવસે ડેન્ગ્યુ નિદાન તો થઈ ગયેલું, પરંતુ એ દિવસમાં બે ત્રણ બોટલ લઈને ઘરે ચાલી જતા હતા. અને પછી ત્રીજી તારીખે સવારે ઘરે ત્રણ ચાર ઉલટી થઈ, પેટમાં દુખ્યું અને પછી એ લોકો 12:30, 1 વાગે આવ્યા. ત્યારથી જે શોકમાં હતી. શોક એટલે કે પ્રેશર ઓછું, પ્રેશર ઓછું બી નહીં કહે, પ્રેશર તો આમ નોર્મલ હતું, પણ શરીર ઠંડુ પડી જાય અને દર્દીને થોડું વીકનેસ, ગભરામણ, શ્વાસમાં તકલીફ એવું થયા કરે. ઓક્સિજન પણ મેન્ટેન કરતી હતી છેલ્લે સુધી, પરંતુ એ શોકમાંથી એ પછી દર્દી બહાર જ નહીં આવ્યું. પ્રેશર વધારવા માટેની દવા, આલ્બ્યુમિનના ઇન્જેક્શન, જે કે 6000નું એક ઇન્જેક્શન આવે છે, હા, પછી બધી ફ્લુઇડ, આઈવી ફ્લુઇડ, આ બધું આપવા છતાં બી એ શોકમાંથી બહાર નહીં આવી. પછી એને લીવર પર ઇફેક્ટ થઈ એટલે લીવર બગડ્યું. ત્યાર પછી એના પ્લેટલેટ એકદમ ડાઉન થયા, જે 1,20,000 હતા તે એક જ દિવસમાં 20,000 પર આવી ગયા. લીવરની જે એક ટેસ્ટ આવે જે 135 હતી એક એસજીપીટી, તે સીધી 1350 થઈ ગઈ. એટલે એના લેબોરેટરી પેરામીટર્સ અને ક્લિનિકલ પેરામીટર્સ બંને બગડવા લાગ્યા અને ઘણા પ્રયત્નો છે, એને વેન્ટિલેટર પર મૂકી, આ કર્યું, તે કર્યું, પણ બધા પ્રયત્નો છતાં અલ્ટિમેટલી એ આપણે દીકરીને ગુમાવવી પડી.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.